અમદાવાદ શહેરમાં નવરંગપુરા ખાતે આવેલી સમારા આર્ટ ગેલેરી ખાતે ચિત્રકાર રૂપેશ શાહના ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રકૃતિ પ્રેમી અને ભારતીય લોક સંસ્કૃતિના ચાહક ચિત્રકાર રૂપેશ શાહે હિમાલયના નજરે નિહાળેલા પ્રાકૃતિક સૌંદર્ય અને ભારતીય ગ્રામીણ સંસ્કૃતિના દ્રશ્યોને પોતાની પીંછી દ્વારા કંડાર્યા છે. તેમના પ્રવાસ જર્ની નામે યોજાયેલું આ પ્રદર્શન ત્રણથી છ ઓક્ટોબર દરમિયાન કલા રસિકો અને જાહેર લોકો નિહાળી શકશે. ચિત્રકાર ગાંધીજીના પરમ ચાહક હોવાથી આ ચિત્ર પ્રદર્શન તેમને મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે અર્પણ કર્યું છે. અહીં pencil work, monochrome, water colour અને એક્રેલિક અને મલ્ટીમીડિયા દ્વારા તૈયાર કરાયેલા આર્ટ મૂકવામાં આવ્યા છે.
સાત વર્ષની અંદર મેં જે કંઈ ચિત્રો દોર્યા, જે કંઈ કામ કર્યું, એ બધું મેં અહીંયા આગળ જર્નીના સ્વરૂપમાં પ્રદર્શિત કર્યું છે. શરૂઆતના જે ચિત્રો છે એ પેન્સિલ વર્ક છે, પછી મોનોક્રોમ વોટર કલર છે, પછી કલર વોટર કલર છે, પછી એક્રેલિક છે, મલ્ટીમીડિયા છે. એવી રીતે ધીરે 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 સાત વર્ષની આખી મારી જે જર્ની છે એ અહીંયા મેં પ્રદર્શિત કરી છે.